Garbada તાલુકામાં સસ્તા અનાજદારની દુકાનદારો દ્વારા જે રેશન કાર્ડ ધારકો છે તેમને પૂરતા પ્રમાણમાં અનાજનો જથ્થો આપવામાં નથી આવતો, તેમજ તેઓને પાકું બિલ નથી આપવામાં આવતું. તેને લઈને આજે ગરબાડા મામલતદાર કચેરી ખાતે તાલુકાના વિવિધ ગામના આગેવાનો તેમજ લાભાર્થીઓ અહીંયા મામલતદાર કચેરી ખાતે રજૂઆત કરવા માટે આવ્યા છે. ત્યારે આપણે સાથે અહીંયા આદિવાસી સમાજના અમુક સામાજિક આગેવાનો ઉપસ્થિત છે, તેમના જોડે વાત કરશું. તેઓને શું પ્રશ્ન અને તેઓને શું સમસ્યા છે? આજે મામલતદાર કચેરી ખાતે આવ્યા છે, તમને શું સમસ્યા પડી છે?
ગરબાડા તાલુકામાં અમુક ગામોમાં અને ઘણા ગામોની એવી ફરિયાદ આવી છે કે ત્યાં આગળ જે કૂપનની અંદર અનાજ ધારો કે 35 કિલો હોય એ પૂરતું આપવામાં નથી આવતું. એની જગ્યાએ 35ની જગ્યાએ 20 કિલો આપવામાં આવતું હોય. 20 કિલોની જગ્યાએ જે એ 20 કિલો એમની સામે તોલવામાં આવે છે, પણ એ ફરીથી બીજી જગ્યાએ જઈને તોલવામાં આવે તો એ 20 કિલો પૂરતું નીકળતું નથી, એની ફરિયાદ છે. પ્લસ અમુક જગ્યાએ જે તે લાભાર્થીઓ અનાજ લેવા માટે જતા હોય એ લાભાર્થીઓ જોડે સારી રીતે બિહેવ કરવામાં આવતો નથી અને એને ભગાવી દેવામાં આવે છે. એવા ઘણી બધા આવા કિસ્સા બની રહ્યા છે. જેથી અમે અહીંયા મામલતદાર સાહેબને આવેદન આપ્યું છે કે તમે સસ્તા અનાજની દુકાનોએ કૂપન ફરજિયાત કાઢીને આપવામાં આવે તેમજ પૂરતું અનાજ આપવામાં આવે, એના માટે ગરબાડા તાલુકાના તેમજ નઢેલાવ ગામના અમુક વતનીઓ તેમજ બહેનો દ્વારા અહીં આવેદન આપવામાં આવ્યું છે.
તમે જોયું કે અહીંયા સામાજિક આગેવાન રાકેશભાઈ પરમાર દ્વારા તેઓને જે પણ આપી રીતે તે સંભળાવવામાં આવી છે. હવે જે મામલતદાર દ્વારા તેમને શું કહેવામાં આવ્યું છે તે ધર્મેશભાઈ જોડેથી પૂછ્યું. શું કીધું છે મામલતદાર સાહેબે, તમને આશ્વાસન આપ્યું છે?
મામલતદાર સાહેબે આપણને આશ્વાસન આપ્યું છે કે હવે જે પણ કંઈ થયું છે એની પર એક્શન લેવામાં આવશે અને સરકારી સસ્તા અનાજની દુકાનો પર જે પણ કંઈ ઓનલાઈન પ્રિન્ટો આપવામાં આવતી નથી, જેથી રેશન કાર્ડ ધારકોને ખબર પડતી નથી કે મારું અનાજ કેટલું આવે છે, તો એની પર કડક કાર્યવાહી કરવામાં આવે અને રાષ્ટ્રીય અન્ન સુરક્ષા અધિનિયમ 2013 મુજબ ખરેખર રેશન કાર્ડ ધારકોને અનાજ પૂરતું મળવું જોઈએ એવી બાહેધરી પણ આપી છે. સેવા જોહાર.
હવે તમે જે સાંભળ્યું છે કે જે અહીંયા ગામ લોકો છે તેઓ પોતાની આપવીતીને લઈને મામલતદાર કચેરી ખાતે આવ્યા છે. હવે જોવાનું રહ્યું મામલતદાર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે. રાહુલ ગારી, દાહોદ લાઈવ.